નમસ્કાર, સર્વે ગ્રુપના તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. રાગ ભીમપલાસી આપણે ચાલુ છે, તો એ ભીમપલાસી રાગ અંતર્ગત આપણે ચીજગીત મેં તમને ગયા વિડીયોમાં બતાવ્યું હતું તાલ સાથે. આજે ચીજ ગીતની દુગુન તાલ સાથે તમને બતાવવા જઈ રહ્યો છું. ફરીથી તમને કહું છું કે અત્યારે હવે હું જે તાલ વગાડીને બતાવું છું તાલ સાથે, એ તાલમાં 100% ટેમ્પો રાખ્યો છે, જે તમને જો અનુકૂળ ના આવતો હોય તો મેં તમને જે ઓડિયો ક્લિપ મૂકી છે એમાં તાલ જે છે એમાં તમે 80% રાખી શકો, 90% રાખી શકો, તમને અનુકૂળ આવે એ ટેમ્પો રાખીને તમે પ્રેક્ટિસ કરી શકશો. પછી જ્યારે તમે એમાં તમને પ્રેક્ટિસ થઈ જાય, તમને એ ફાવી જાય ટેમ્પામાં, પછી તમે ધીમે ધીમે ટેમ્પો વધારતા જઈને તમે એની સાથે પ્રેક્ટિસ કરી શકો ફિંગરિંગ માટે અને ગાયકી માટે. તો આટલું ખાસ ધ્યાનમાં રાખજો. એવું જરૂરી નથી કે મેં જે ટેમ્પામાં વગાડ્યું છે એ જ ટેમ્પામાં તમારે વગાડીને પ્રેક્ટિસ કરવી, પણ એટલો ટેમ્પામાં તમે વગાડી શકવા સક્ષમ થવા જુઓ, એટલું ખાસ ધ્યાનમાં રાખવાનું છે, બરાબર? તો હવે તમને તાલ સાથે વગાડીને બતાવી દઉં છું ચીજ ગીતની દુગુન. ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા, ભજ મન સદીન શ્યામ સુંદર, ભજ મન સદીન શ્યામ સુંદર, સુખ સાગર હરિ શ્રી રાધા, સકલ જગત કે જીવન ધન પ્રભુ કરત કૃપા નિત નિજ ભક્તન, ભજ મન સદીન શ્યામ સુંદર, ભજ મન સદીન શ્યામ સુંદર, સુખ સાગર હરિ શ્રી રાધા, સકલ જગત કે જીવન ધન પ્રભુ કરત કૃપા નિત નિજ ભક્તન પર, ભજ મન સદીન શ્યામ સુંદર, ભજ મન સદીન શ્યામ સુંદર, સુખ સાગર હરિ શ્રી રાધા, સકલ જગત કે જીવન ધન પ્રભુ કરત કૃપા નિત નિજ ભક્તન પર, ભજ મન સદીન, ભજ મન સદીન, ભજ મન સદીન શ્યામ. તો આ આપણું ચીજ ગીતની દુગુન તમે તમારી રીતે પ્રેક્ટિસ કરજો.
જેટલું પ્રેક્ટિસ કરશો એટલું જ તમારો હાથ ઝડપથી ચાલશે, માઇન્ડ સાથે એનું સેટિંગ થશે. અને વાદન અને ગાયનવાળા પણ એ જ રીતના પ્રેક્ટિસ કરજો. વગાડતા આવડી જાય પછી જોડે ગાવાની પ્રેક્ટિસ કરજો, પછી તાલ સાથે પ્રેક્ટિસ કરજો. અને એકલા જે લોકો ગાયનવાળા છે એ લોકોએ આજે મેં વગાડીને ગાઈને મૂક્યું છે એની સાથે ગાવાની પ્રેક્ટિસ કરજો, હાથેથી તાલ આપીને, તો તમે ઝડપથી ગાવાની તમને સમજણ આવશે, તાલ સાથે ગાઈ શકશો, તાલ સાથે ગાવામાં મુશ્કેલી પડશે નહીં. ઓકે, તો આવતી વખતે હવે આપણે આલાપ તાન સાથે મળીશું. આ જ રાગમાં આલાપ અને તાન આવશે, એ બે વસ્તુ શું છે, એનું ફાયદો શું છે એ તમને નેક્સ્ટ વિડીયોમાં હું ચોક્કસ સમજાવીશ. તો આજે આટલે સુધી આવજો. Good bye, good day.